District three zero five Inner Wheel Club of Bhuj ફ્લેમિંગોની official chairman visit ભુજના કેસીઆરસી ખાતે યોજવામાં આવી હતી, જેમાં ખાસ રાજસ્થાનથી ડિસ્ટ્રિક્ટ ચેરમેન સ્વાતિ ગુપ્તા, તેમની સાથે ડિસ્ટ્રિક્ટ ટ્રેઝરર રચના શાહ, ડિસ્ટ્રિક્ટ આઈએસઓ વિનિતા જૈન સૌને પ્રેસિડેન્ટ નેહા પૂજારા અને સેક્રેટરી વિશ્વા ધલે મુલાકાત કરાવી હતી. ચેરમેન સ્વાતિબેને ક્લબના સેવા કાર્યોની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે કેસીઆરસીમાં કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરીને આંખના મેગા ઓપરેશન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ઓપરેશન કેમ્પમાં ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો તરફથી આંખના ઓપરેશન માટે રૂપિયા એક લાખની માતબર રકમનું દાન ચેક દ્વારા અર્પણ કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં એંસીથી વધારે ઓપરેશન કરાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે રોટરી ફ્લેમિંગોના સેક્રેટરી શ્રી જયરાજસિંહ જાડેજા, ટ્રેઝરર શ્રી સંજયભાઈ પૂજારા, શ્રી મિલનભાઈ વૈદ્ય, શ્રી વિમલભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ તેમની ક્લબ તરફથી કેસીઆરસીને સેફ્ટી ફાયરબોલની ભેટ આપી હતી. પ્રેસિડેન્ટ નેહાબેન પૂજારા અને સેક્રેટરી વિશ્વા ધલે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન દુલારીબેન ઠક્કરે અને આભાર વિધિ આઈપીપી રીટાલી ગણાત્રાએ કરી હતી.